Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના ત્રીજા અઠવાડિયાનો મંગળવાર. પ્રભુના માનવ અવતારનો સંદેશ. ઈશ્વરની આપણે માટેની યોજનાને મરિયમની જેમ સમજવા પ્રયત્ન કરીએ છીએ? તારી વાણી મારે વિશે સાચી પડો કહી પૂરા દિલથી એને પાર પાડવા પ્રયત્ન કરીએ છીએ કે પછી ઈશ્વર પાસે આપણું ધાર્યું કરાવવા ફાંફા મારીએ છીએ? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 26થી 38.
છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગાબ્રિએલને ગાલીલ પ્રાંતના નાસરેથ નામે ગામમાં એક કન્યા પાસે મોકલ્યો. કન્યાનું નામ મરિયમ હતું અને તેમના વિવાહ દાવીદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા. દેવદૂતે તેમની પાસે અંદર જઈને કહ્યું,
પ્રણામ. તારી ઉપર પ્રભુની કૃપા ઉતરી છે. પ્રભુ તારી સાથે છે.
આ વચન સાંભળીને તેઓ ક્ષોભ પામ્યા અને વિચાર કરવા લાગ્યા કે આ તે કેવા પ્રકારના પ્રણામ. ત્યારે દેવદૂતે તેમને કહ્યું,
ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે. જો, તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે. તેનું નામ તું ઈસુ રાખજે. એ મહાન હશે અને એ પરાત્પરનો પુત્ર કહેવાશે. પ્રભુ પરમેશ્વર તેને તેના પૂર્વજ દાવીદનું રાજસિંહાસન આપશે અને તે યુગોના યુગો સુધી ઇસરાયેલની પ્રજા ઉપર રાજ્ય કરશે. તેના રાજ્યનો અંત આવશે નહીં.
મરિયમે દેવદૂતને કહ્યું,
એ શી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી.
દેવદૂતે જવાબ આપ્યો,
પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને પરાત્પરનો પ્રભાવ તને છાઈ દેશે, અને એ જ કારણથી જે પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે. અને જો, તારી સગી એલિસાબેથને પણ ઘડપણમાં ગર્ભ રહ્યો છે અને જે વાંઝણી કહેવાતી હતી એને અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે, કારણ ઈશ્વરને કશું અશક્ય નથી.
મરિયમે કહ્યું,
હું તો ઈશ્વરની દાસી છું. તારી વાણી મારે વિશે સાચી પડો.
પછી દેવદૂત તેમની પાસેથી ચાલ્યો ગયો.
Sneh na Spandan,
આજે ધર્મસભા ઈસુના માનવ અવતારના સંદેશનું પર્વ ઉજવે છે. આ દિવસે દેવદૂત ગાબ્રિએલ મારફતે ઈશ્વર ઈસુ માનવ તરીકે કુમારી મરિયમની કુખેથી માનવ અવતાર ધારણ કરશે એવો સંદેશ પાઠવે છે. આજના શુભ સંદેશમાં આ પ્રસંગ નોંધાયો છે, જેના પર વિગતવાર ચિંતન કરીએ. ઈશ્વરની ગૂઢ અને રહસ્યમય યોજના, માનવીની બુદ્ધિમાં જ ન બેસે એવી યોજના. કુમારી મરિયમ, જેનો પતિ સાથે સહવાસ થયો નથી, તેને ગર્ભ રહેવો એ વાત કોણ માની શકે? અને તેથી જ મરિયમ વ્યવહારુ પ્રશ્ન કરે છે, શંકા નથી કરતા. દેવદૂત સમજૂતી આપે છે એટલે પોતે સામાજિક નિયમોને કારણે જીવનું જોખમ વહોરી લઈને પણ મરિયમ તુરંત ઈશ્વરની યોજનામાં સહભાગી થવા પોતાને સમર્પી દે છે. ઈશ્વર જ્યારે કોઈપણ ભૂમિકા માટે કોઈની પસંદગી કરે છે ત્યારે એ તેમની પાત્રતા કે ગેરપાત્રતા નથી ચકાસતો. ઈશ્વર તો પહેલાં પસંદ કરે છે અને પછી જે તે ભૂમિકા બજાવવા જરૂરી બધી બાબતોથી સજ્જ કરીને પાત્ર બનાવે છે. એક ભાઈને તેમના ધર્મ વિભાગમાં ધર્મશિક્ષકના કામ માટે કહેવામાં આવ્યું ત્યારે તેમણે એવું કહીને ના પાડી કે મને જાહેરમાં બોલતા નથી ફાવતું. પુરોહિતના દબાણને લીધે પેલા ભાઈએ એ કામ શરૂ કર્યું અને ઈશ્વરની કૃપાથી આજે તેઓ એક સારા ધર્મશિક્ષક તરીકે શ્રેષ્ઠ કામગીરી બજાવી રહ્યા છે. ઈશ્વર આપણા જીવનમાં તેમની સેવાર્થે જે કંઈ કરવાના સંકેત મોકલે તે સમજીએ અને એ પ્રમાણે વર્તીએ. ગભરાઈશ નહીં. ગભરાવું કે બી જવું એ માનવી માટે સાહજિક છે, કારણ કે એ માનવ સ્વભાવ છે. પણ ઈશ્વર આપણા જીવનમાં મરિયમની જેમ જ ગભરાઈશ નહીં એ શબ્દોથી આપણને આશ્વસ્ત કરવા માગે છે. એક ગામમાં જન્મેલા બાળકને માતાએ છોડી દીધું હતું. ત્યાં કોન્વેન્ટમાં આટલા નાના બાળકને રાખવું શક્ય નહોતું. ત્યાંના સિસ્ટર સુપિરિયરે ગામના સંતાનહીન દંપતીને એ બાળકને દત્તક લઈને ઉછેરવાની જવાબદારી લેવા કહ્યું. દંપતી ગરીબ હતું અને તેથી થોડું ગભરાયું એટલે ના પાડી. 3 દિવસ પછી એ દંપતી રાજી થઈને બાળકને દત્તક લેવા માટે તૈયાર થયું. તેમણે કહ્યું કે ભગવાને અમને હિંમત આપી છે. એ બાળક એમના માટે ઈશ્વરનો આશીર્વાદ બની ગયું. તારી વાણી મારા વિશે સાચી પડો. હું તો ઈશ્વરની દાસી છું. આ શબ્દોમાં મરિયમની વિનમ્રતા સાથે ઈશ્વરની ઈચ્છાને સંપૂર્ણ સમર્પણના દર્શન થાય છે.
એક સાધન સંપન્ન દંપતી પોતાનું આરામદાયક જીવન છોડીને એક દૂરના ગામમાં આદિવાસીઓની સેવામાં જોડાઈ ગયું. તેમને જ્યારે એક પત્રકારે પ્રશ્ન પૂછ્યો કે આવી સુખ શાંતિભરી જિંદગી છોડીને આવું કામ કરવું અઘરું નથી લાગતું? તેમણે જવાબ આપ્યો, અમને ઈશ્વરે બોલાવ્યા છે અને અમે તો તેમના દાસ છીએ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જો ગરદમ છો લશ્કર ઘેરાય પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
એના સુંદરના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે એના મંદિરમાં એની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.